દર્શક મિત્રો, અત્યારે હાલ અંબાજીથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આજે ભાદરવી પૂનમ, ભાદરવી પૂનમના દિવસે અંબાજીમાં થયો એક મોટો ધમાકો. મિત્રો, સોશિયલ મીડિયાની અંદર આ એમ્બ્યુલન્સનો વિડીયો છેલ્લા ઘણા કલાકોથી વાયરલ થઈ રહ્યો છે. આની શું છે હકીકત ઘટના અને કેમ અંબાજી મંદિરમાં એમ્બ્યુલન્સ આવી હતી ને શું થયું છે આ ભાઈને, તો મિત્રો એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, અંબાજી ભાદરવી પૂનમ, આજે અંબાજીમાં ભાદરવી પૂનમનો મેળો એટલે કે ભયાનક પબ્લિક હશે. અને આજે મિત્રો આ વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, આ કોઈ રિયલ ઘટના નથી એ હું તમને પહેલા જણાવું. મિત્રો, અંબાજીની અંદર દર વર્ષે મોક ડ્રીલ યોજાતું હોય છે, એની આ વિડીયો ક્લિપ અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહી છે. ઘણા બધા લોકો એમ કહી રહ્યા છે કે અચાનક મંદિરની અંદર શું એવી ઘટના બની ગઈ કે અચાનક એમ્બ્યુલન્સ લાવવામાં આવી. તો મિત્રો, આ પોલીસ કર્મચારીઓ દ્વારા જે મોક ડ્રીલ યોજાયું હતું એની આ વિડીયો ક્લિપ અત્યારે હાલ વાયરલ થઈ રહી છે. તો આ કોઈ રિયલ ઘટના નથી, પણ મિત્રો જો આ મંદિરની અંદર લાખો લાખો માતાજીના ભક્તો દર્શન કરવા માટે આવતા હોય છે અને એવાની અંદર જો કોઈ આતંકવાદી ઘૂસી જાય એ માટે પોલીસ દ્વારા મોક ડ્રીલ યોજાયું હતું. અને આવી આવી ઘટના બને તો તમારે આવી રીતના સુરક્ષા જાળવવી એ માટે આ મોક ડ્રીલનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો એ મિત્રો આ ખાસ વિડીયોની માહિતી એ જ હતી. અને આજે મિત્રો અંબાજીની અંદર એક મોટા સમાચાર મળી રહ્યા છે કે ચંદ્રગ્રહણને લઈને દર્શન અત્યારે હાલ બંધ રાખવામાં આવ્યા છે થોડા કલાકો માટે, એ પણ મોટા સમાચાર મળ્યા છે. તો તમે શું કહેવા માંગો છો આ વિડીયો વિશે? અને એ પહેલા કોમેન્ટમાં તો જય અંબે જરૂરથી લખજો. મળીએ એક નવા વિડીયો સાથે.